ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને મજામાં જ હોય. અને આજે હે ને આપણે આજે આ વેગુડી છે ને, વેગુડી લઈ અને જવાનું છે હે ને ઊંડવી. તો હે ને ખાતર લેવા આપણે જવાનું હોય, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે અને હે ને ભૂરાભાઈને બેયને જવાનું છે. તો હે ને ઘાય ઘા નીકળી જાય, ઘાય ઘા લસગો થઈ જાય, પછી હે ને પાણી ચાલુ કરવાનું છે. તો ઘાય ઘા હે ને નીકળી જાય. ખાતર લઈ લીધું છે અને ખાતર છે ને જો આ પાછળ પીડ્યું, જો આ બાજુ છે ને બેઠેલી આપણે ખાતર લઈ લીધું છે. આપણે જો ભૂરાભાઈ હારે આયા જો. હું અને ભૂરાભાઈ બે ગયા હતા ખાતર લેવા ઊંડવી. તમને તો ખબર છે, આપણે ઊંડવી પડખે 3 કિલોમીટર છે, એટલે આપણે હે ને ક્યારેક જ એવું બનતું હોય છે કે આપણે ઊંડવી આવવાનું ન થતું હોય. આપણે ઝાઝા ભાગ છે ને ઊંડવી વધારે આવવાનું થાય, તો આપણે છે ને ખાતર લઈ અને આપણે વેગુડી લઈ અને આપણે નીકળી ગયા છે. તો તમને બતાવો, જો આપણે હે ને આ વેગુડી જાય, જો સક્સેસફુલી આપણે હે ને નીકળી ગયા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને તમને જો મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા આવા ને આવા બ્લોગ વિડીયો જોવા માટે. આપણે હે ને ખાતર લઈને ઘરે આવી ગયા છે. જો આ બાજુ હે ને ખાતર મૂકી દીધું છે અને હે ને હવે આપણે હે ને પાણી તો અત્યારે પાવર જો લાઇટ વહી ગઈ, ગલોપ બંધ થઈ ગયો છે, લાઇટ વહી ગઈ છે. અને હવે હે ને આપણે જવાનું છે હે ને, તો આપણે હે ને જો આ બાજુ બાજરો આપણો હતો ને બધોય કાઢી નાખ્યો છે. અને જો આ બાજુ બાજરાની જે ધુઆ નીકળ્યા હતા ને એ આપણે જો કાઢીને તરત જેગવી નાખ્યા. જો બાજરો બધો છે ને આપણે કાઢી નાખ્યો છે અને બધો આપણે છે ને બાજરો 23 ઠેલી થઈ ગયો છે. એટલે અને આ બાજુ જે ઓલું હતું ને જે કૂંસો એનો બાજરાનો જે કાઢ્યો ધુઆ, એ ધુઆ જો જેગવી નાખ્યા છે આપણે તરત ને તરત આપણે છે ને ધુઆ જેગવી નાખ્યા છે. અને હવે છે ને આપણે જવાનું છે. આપણે દાંતરડું લઈ લીધું છે, ન્યૂ એડ પ્લસ પ્લસ નવે નવું દાંતરડું. અને હવે છે ને આપણે બાટું થોડુંક વાઢવાનું રહી ગયું. જો હવે તો જાજુ નથી, ભૂરી એકલી સવારની વાઢે છે. તો આપણે છે ને જવાનું છે હવે વાઢવા. ખાતર બાતર લાવી અને આપણે ઘરે મૂકી દીધું છે કમ્પ્લેટ. અને જો 4 પારિયા જ છે, હવે જાજુ નથી, 1 2 3 ને 4 પારિયા છે. 4 પારિયા વાઢવાના છે. ભૂરી એકલી છે ને સવારની વાઢે છે. આપણે જો અત્યારે 8, 8:30 જેવું થઈ ગયું છે અને આપણે અત્યારે વાઢવા જઈએ. તો જો આ બાજુ છે ને એકલી એકલી ભૂરી વાઢે, તમને બતાવું. જો આ બાજુ છે ને એકલી એકલી વાઢે. જો અહીંયા જો એકલી એકલી વાઢે છે. આ ચાર પરિયાદ છે, બહુ મોટા નથી, નાના નાના છે. તો કલાક જેવું વાઢતા થાય એવું છે. હે ને ઘાયે ઘા વાઢ નાખી, તડકો થતો જાય છે એટલે હે ને પેલા ઘાયે ઘા હે ને વાઢ નાખી. પછી જો આ બધે બાંટું પડ્યું ને વાઢેલું આપણે, એને પૂરા હોય તેને વારવાના છે. એટલે પહેલાં હે ને આ એટલું આ જે બાકી રહ્યું ને એટલું વાઢ નાખી. જો
તમે મોડા આવ્યા ને ચારનું વઢાઈ ગયું, મેં બે હરિયા વાઢ નાખ્યા.
પરસેવાની રેબ જેબ થઈ જઈ. જો
થઈ જો ને, તમારે શ્યાં વહેલું આવું તું વાઢવા?
મારે ખાતર લેવા જવાનું હતું એટલે મોડું થઈ ગયું, નકર તો તને ખબર છે હું હરે નારે હોય છે. તો જો
એ તો મને ખબર તમે હારે ને હારે હોય હોય એમ.
હારે નારે હોય, હારે નારે હોય, પણ વાઢું નહીં, હારે નારે હોય, બેઠો હોય.
આટા મારવાના નહીં, કેટલું વાઢે છે કેટલું નહીં વાઢવાનું જોવા આવવાનું. હારે ને હારે કઈ નથી જતા તમે વઢવા. કેટલા મેં બે ત્રીજું પાર્યું વાઢું છું તો એ બે દાન તો ભેંસું નીણ નાખવા જાય.
ત્રણ પરિયાત્રમાં તે વાઢ નાખ્યા.
તઈ.
તો મિત્રો હે ને ત્રણ પરિયા વાઢ નાખ્યા અને ત્રણ પરિયા બાકી છે, તો ઘાયે ઘા વાઢ નાખી, તડકો થતો જાય છે. તો પહેલાં હે ને વાઢ નાખી. હાલો.